નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ 6ના વિજ્ઞાન વિષયના નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 3ના પાઠ નંબર 7 ગતિ અને અંતરનું માપન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની નવી સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે જોઈ શકો છો. શરૂઆત કરીએ તો કે આપણે આટલું જાણીએ છીએ, અધ્યયન નિષ્પત્તિઓ અહીં તમને આપી દીધેલી છે. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 1, ખાલી જગ્યાની શોધ બાદ વાહન વ્યવહાર ક્ષેત્રે મહત્વપૂર્ણ પરિવર્તન આવ્યા, પૈડા. નંબર 2, લંબાઈનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે, મીટર. નંબર 3, નાના બાળકોના પારણાની ગતિ ખાલી જગ્યા પ્રકારની ગતિ છે, આંદોલિત ગતિ. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં જવાબ આપો. નંબર 4, આધુનિક સમયમાં લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે ક્યાં ક્યાં વાહનોનો ઉપયોગ કરે છે? તો કે bike, rickshaw, car, bus, railway, aeroplane, cycle, helicopter, જહાજ વગેરે વાહનોનો ઉપયોગ કરે છે. નંબર 5, તમે શાળાએ કયા પ્રકારની ગતિ કરીને પહોંચો છો? અમે શાળાએ સુરેખ ગતિ કરીને પહોંચીએ છીએ. નંબર 6, રીનાબેન અને ખેતલબેન વેત કે પગલાંની મદદથી અંતરનું માપન કરે છે. બંને બહેનો ચોક્કસ માપન કરી શકશે? શા માટે? તો કે ના, બંને ચોક્કસ માપન કરી શકશે નહીં, કારણ કે બંનેના પગની અને હાથની લંબાઈ એક સરખી હોઈ શકે નહીં. નંબર 7, બે ગામ કે શહેર વચ્ચેનું અંતર માપવા તમે કયા એકમનો ઉપયોગ કરશો? બે ગામ કે શહેર વચ્ચેનું અંતર માપવા માટે કિલોમીટર એકમનો ઉપયોગ કરીશું. નંબર 8, મકાનની છત પરથી છોડી દીધેલા દડાની ગતિ કયા પ્રકારની હશે? તો મકાનની છત પરથી છોડી દીધેલા દડાની ગતિ ગતિ છે. નંબર 9, વર્તુળાકાર ગતિ કરતા પદાર્થોના ઉદાહરણ જણાવો. તો દોરી વડે બાંધેલ પથ્થરને હાથ વડે ગોળ ગોળ ફેરવતા તે વર્તુળાકાર ગતિ કરે છે. વીજળીના પંખાના પાંખિયાની ગતિ વર્તુળાકાર ગતિ છે અને ઘડિયાળના કાંટાની ગતિ, ઘડિયાળના કાંટાની ગતિ, સાયકલના પૈડાની ગતિ. નંબર 10, પતંગિયાની ગતિ કયા પ્રકારની હશે? તો કે પતંગિયાની ગતિ વક્ર ગતિ હોય છે, કારણ કે પતંગિયો વિવિધ દિશાઓમાં વળાંકો લે છે અને વક્ર માર્ગ અનુસરે છે. નંબર 11, જેનિલભાઈ માપપટ્ટી વડે લંબાઈનું માપન કરે છે, તો તેણે માપન કરતી વખતે કઈ કઈ કાળજીઓ રાખવી પડશે? તો કે વસ્તુનો એક છેડો ફૂટપટ્ટીમાં 0 અંક સામે રહે તેમ ચોકસાઈથી વસ્તુને ગોઠવીશું. આંખ, વસ્તુનો બીજો છેડો અને માપપટ્ટી પરનો અંક એક જ લાઇનમાં ફૂટપટ્ટીને લંબ રહે તેનું ધ્યાન રાખવું.
નંબર 12, પૃથ્વી કયા પ્રકારની ગતિ કરે છે? પૃથ્વીની ગતિ વર્તુળાકાર અને આવર્ત ગતિ છે. પૃથ્વી પોતાની ધરી પર ફરતી રહે છે, જે ગતિને આવર્ત ગતિ કહેવામાં આવે છે, અને પૃથ્વી સૂર્યની આસપાસ ફરતી રહે છે તે ગતિને વર્તુળાકાર ગતિ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે. નંબર 13, કયા કયા વ્યવસાયકારોને લંબાઈનું માપન કરવાની જરૂરિયાત ઊભી થાય છે? તો દરજી, સુથાર, કડિયો, એન્જિનિયર, લુહાર, કપડાં વેચતા વેપારીઓ તેમજ પાઇપ વેચતા વેપારી તેમજ શિક્ષકને લંબાઈના માપની જરૂર પડે છે. પ્રશ્ન નંબર 14, જોડકા જોડો. નંબર 1, ફ્લેગ માર્ચ કરતા સૈનિકોના હાથની ગતિ આવર્ત ગતિ. નંબર 2, ચકડોળની ગતિ વર્તુળાકાર ગતિ. નંબર 3, ઉડતા મચ્છરની ગતિ આંદોલિત ગતિ. નંબર 4, સિલાઈ મશીનની સોયની ગતિ આવર્ત ગતિ. પ્રશ્ન નંબર 3, આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. જોઈએ નંબર 15, નિમીના ટેબલની લંબાઈ 154 સેમી છે તો તેના પર પાથરવા માટે ઓછામાં ઓછું કેટલા મીટર લાંબુ કપડું જોઈશે? તો કે 1.54 મીટર જેટલું લાંબુ કપડાની જરૂર પડશે. ગણતરી આપેલ છે. નંબર 16, શિલ્પાની શાળાથી ઘરનું અંતર 1.5 કિલોમીટર છે તો શિલ્પાબેને શાળાથી ઘરે જતી વખતે કેટલા મીટર ચાલવું પડશે? તો કે 1500 મીટર. નંબર 17, પ્રવૃત્તિ તમારા વર્ગખંડથી આચાર્યની ઓફિસનું અંતર કેટલા પગલાં છે તે માપો લખો અને તેનો એસઆઈ એકમમાં પણ માપીને લખો. તો કે અમારા વર્ગખંડથી આચાર્યની ઓફિસનું અંતર 40 ડગલા છે અને તેને એસઆઈ એકમમાં માપીએ તો 15 મીટર થાય છે. નંબર 18, 5 વસ્તુની લંબાઈ માપપટ્ટી વડે માપીને લખો. તો જોઈએ, ડબ્બો 15 સેમી 150 મીમી, કંપાસ 4 સેમી 40 મીમી, રબર 3 સેમી 30 મીમી, પેન્સિલ 12 સેમી 120 મીમી, પુસ્તક 32 સેમી 320 મીમી. નંબર 19, દોરીની મદદથી તમારી શાળામાં ઘરની આસપાસ જોવા મળતા ઝાડના થડની જાડાઈ માપો અને લખો. લીમડો તો 30.3 અને સેમી, વડ તો 3 સેમી જાડાઈ પહોળાઈ અને મીટર, બાવળ 55 તો સેમી. નંબર 20, નીચે આપેલ આકૃતિમાં સળખાનભાઈ અને સુરેશભાઈ બિંદુ એથી મેદાનમાં દોડવાનું એક સાથે શરૂ કરે છે. તેઓ બંને એક જ સમયે બિંદુ 9 પર પહોંચે છે.
તો સલમાનભાઈની તુલનામાં સુરેશભાઈ માટે આપેલી પરિસ્થિતિમાં કયું વિધાન સાચું છે? તો કે લાંબુ અંતર વધુ ઝડપ સાથે કાપે છે. નંબર 21, તમને નીચે મુજબ એ, બી અને સી માપપટ્ટી આપવામાં આવે છે, જેની મદદથી 10 સેમીની લંબાઈ માપવાની છે. તો લંબાઈના સાચા માપન માટે તમે કઈ માપપટ્ટીનો ઉપયોગ કરી શકશો? તો કે ફક્ત સી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.